ઢોસાનું પેપર જોઈ મોઢામાં પાણી આવી ગયું ને? તો આવા જ મસ્ત મજાના અને એકદમ ટેસ્ટી એવા ફરાળી ઢોસા બનાવવા માટે અહીંયા મેં મોરૈયો અને સાબુદાણા લીધા છે. એક કપ મોરૈયો અને વન ફોર્થ કપ આપણે સાબુદાણા લીધા છે. બેયને અલગ અલગ વાસણમાં લઈ અને ડૂબડૂબા પાણીની અંદર આપણે એને પલાળી દેવાના છે. અને પલાળ્યા પછી તમે એને છથી સાત કલાક માટે પલાળી શકો અથવા તો આખી રાત પણ એને પલાળી શકો. અહીંયા હું બંનેને અલગ અલગ વાસણમાં લઈ અને ડૂબડૂબા પાણીમાં આખી રાત માટે ઢાંકી અને પલાળવા દઈશ, જેથી કરીને સરસ રીતે પલળી જાય. તો બીજે દિવસે સવારે એટલે બાર કલાક પછી આપણે જોઈએ તો સાબુદાણા છે એ એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે અને હાથ અડાડતા જ એ સરસ એકદમ મેલ્ટ થઈ જાય છે. તો એમાંથી પાણીનો ભાગ કાઢી અને મિક્સર ગ્રાઇન્ડરની અંદર આપણે એને અધકચરા ગ્રાઇન્ડ કરી લેવાના છે. અને અધકચરા ગ્રાઇન્ડ થઈ જાય એટલે થોડા થોડા દરદરા થઈ જાય એટલે એની અંદર થોડું પાણી એડ કરી બે ચાર ચમચી અને ફરી પાછાને એકદમ ફાઇન એવા પીસી લેવાના છે અને એક મોટા વાસણની અંદર આપણે એને કાઢી લેવાના છે. અને ત્યારબાદ આપણે જે મોરૈયો અલગથી આપણે પલાળ્યો છે એની અંદર જે પાણી છે એ પણ આપણે કાઢી લેવાનું છે અને બે ચાર ચમચી જેટલું પાણી એની સાથે આપણે મિક્સર જારની અંદર એડ કરી દઈશું અને એને પણ એકદમ ફાઇન એવું પીસી લેવાનું છે. અને એને પણ આ જે સાબુદાણા છે એનું બેટર આપણે તપેલીમાં નાખ્યું છે એની સાથે જ આપણે એને એડ કરી દેવાનું છે. તો આ રીતે હું થોડું પાણી એની અંદર એડ કરીશ, જેથી કરીને તપેલીમાં જે મોરૈયો ચોંટ્યો છે એ પણ જારમાં આવી જાય. અને એનું બેટર જે તૈયાર થાય છે એને પણ આપણે સાબુદાણાના બેટરની સાથે એડ કરી દઈશું અને ચમચાની મદદથી સરસ રીતે એને હલાવી લઈશું, જેથી કરીને સાબુદાણા અને મોરૈયાનું બેટર છે એકદમ સરસ મિક્સ થઈ જાય. ત્યારબાદ એની અંદર એકદમ ખાટું ન હોય અને મલાઈવાળું સરસ હોય એવું એક ચમચો દહીં એડ કરીને વિસ્કરની મદદથી આપણે એને મિક્સ કરી દઈશું. તો ફરાળી ઢોસા માટેનું આપણું બેટર બેટર છે એકદમ સરસ તૈયાર છે. હવે આપણે એની અંદર સ્વાદ મુજબ થોડું મીઠું ઉમેરી દઈશું. અને મેં અહીંયા એક નોનસ્ટિક લોઢી છે એ તેલ સાથે ગરમ કરવા માટે મૂકી દીધી છે અને ગરમ થાય એટલે આ રીતે પાણી છાંટી અને એનું જે ટેમ્પરેચર છે આપણે થોડું ડાઉન કરી દેવાનું છે. અહીંયા મારી લોઢી વધારે ગરમ થઈ ગઈ છે એટલે હું બે વખત પાણી છાંટી અને એનું ટેમ્પરેચર છે એ થોડું ડાઉન કરી દઉં છું. ત્યારબાદ આપણું જે બેટર છે એને ચમચાની મદદથી આ રીતે લોઢીની ઉપર પાથરી દેવાનું છે અને બેટર એકદમ પાતળું રાખવાનું છે, જેથી આ ઢોસો છે એ સરસ એકદમ પ્રસરી શકે. તો આ રીતે ઢોસાના બેટરને ચમચાની મદદથી ધીમે ધીમે એક જ દિશામાં ફેરવતા ફેરવતા આ રીતે બેટરને પાથરી દેવાનું છે અને ઉપરથી થોડું થોડું તેલ છે એ આપણે છાંટી દઈશું, જેથી કરીને ઢોસો છે એ સરસ રીતે ઉથલી જાય અને ચડી પણ જાય સરસ રીતે. અને ઉપરથી આપણે લાલ મરચું અને કોથમીર છે એ છાંટી દઈશું. તમને ગમે તો તમે નાખી શકો, નહીંતર ઉપરથી તમે મસાલામાં સૂકી ભાજી બનાવી હોય તો મસાલા તરીકે પણ એડ કરી શકો. અને આ ઢોસાનો ફાયદો એ છે કે સેજ પણ લોઢી સાથે ચીપકશે નહીં અને ઉથલાવામાં સેજ પણ કેવરાવશે નહીં, જરાય તકલીફ નહીં થાય અને એકદમ સરળ રીતે એ ઉથલી જશે. જો મેં એકદમ મીડિયમ કન્સિસ્ટન્સીનું બેટર રાખ્યું છે એટલે એકદમ પાતળો નહીં અને એકદમ જાડો નહીં એવો મારો ઢોસો બન્યો છે. અને પેપર એકદમ સરસ બન્યું છે. તવીથો અડાડતાની સાથે જ જો ઉથલી જાય છે. અને મેં અહીંયા એકદમ સોફ્ટ ઢોસા રાખ્યા છે. તમે તમને કડક ભાવતા હોય તો તમે થોડીવાર માટે ધીમા તાપે એને શેકાવા દેશો એક જ બાજુ, એટલે ઢોસાનું પેપર છે એકદમ મસ્ત કડક બનશે. તો આપણા ફરાળી ઢોસા છે એ મસ્ત તૈયાર થઈ ગયા છે. એકવાર ચોક્કસથી આ રીતે ટ્રાય કરજો, ઘરના બધાને ખૂબ જ ભાવશે.